જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે બોર્ડ માર્ચ 2025નું એસાઇનમેન્ટ પ્રશ્નપત્ર નંબર 3 ધોરણ 10ના વિજ્ઞાનના વિભાગ એ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો આપે અમારી ચેનલ હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રશ્નપત્ર નંબર 3 વિભાગ એ, પ્રશ્ન 1, અપચાના ઉપચાર માટે નીચેના પૈકી કયા પ્રકારની દવાનો ઉપયોગ થાય છે? જવાબ આવશે એન્ટાસિડ. બીજું, ફોર્મિક એસિડમાં કેટલા કાર્બન હોય છે? જવાબ આવશે 1. ત્રીજું, નીચેના પૈકી કોનામાં નાના આંતરડાની લંબાઈ સૌથી વધારે હોય છે? જવાબ આવશે ગાય. ચોથું, નીચે આપેલ પરિપથનો સમતુલ્ય અવરોધ કેટલો થાય? જવાબ આવશે 4 ઓમેગા. પાંચમું, બહિર્ગોળ લેન્સનો પાવર 5.0 ડી હોય તો કેન્દ્ર લંબાઈ કેટલી થાય? તો જવાબ આવશે 20 સેન્ટીમીટર. છઠ્ઠું, આંખની અંદર પ્રવેશની પ્રકાશની માત્રાને કોણ નિયંત્રિત કરે છે? જવાબ આવશે કનિનિકા. ઓકે મિત્રો, આ હતા 6 વિકલ્પો. હવે આવશે 6 ખાલી જગ્યા. ખાલી જગ્યા ક્રમ નંબર 7માં છે. આલ્કિનનું સામાન્ય સૂત્ર CnH2n. આઠમું, વટાણાના ઊંચા અને નીચા છોડ વચ્ચે સંકરણ ધરાવતા બધા જ છોડ ઊંચા મળ્યા, કારણ કે ઊંચાપણું ખાલી જગ્યા લક્ષણ છે. જવાબ આવશે પ્રભાવી. 9, 1 kWh બરાબર ખાલી જગ્યા જૂલ. જવાબ આવશે 3.6 ગુણ્યા 10ની 6 જૂલ. 10, જલવાહકમાં પાણીના ઉર્ધ્વવહન માટે ખાલી જગ્યા સર્જાતું ખેંચાણ બળ મુખ્ય પ્રેરક બળ બને છે. જવાબ આવશે બાષ્પોત્સર્જન. 11, એક મીણબત્તી સમતલ અરીસાથી 20 સેન્ટીમીટર અંતરે મૂકેલી છે, તો મીણબત્તી અને તેના પ્રતિબિંબ વચ્ચે ખાલી જગ્યા અંતર હોય. જવાબ આવશે 40 સેન્ટીમીટર. 12, હીરો અને ગ્રેફાઇટ ખાલી જગ્યાના અપરરૂપ છે. જવાબ આવશે કાર્બન. ઓકે મિત્રો, આ હતા 6 ખાલી જગ્યાના જવાબો. હવે આવે છે સાચા ખોટા. એમાં 13મો ક્રમ છે, લિથિયમને આલ્કલી ધાતુ કહે છે. આ વિધાન કેવું છે મિત્રો? સાચું. 14, અલિંગી પ્રજનન મોટા પ્રમાણમાં વિવિધતાઓ સર્જે છે. આ વિધાન કેવું છે? ખોટું.
15, પ્રિઝમ વડે થતા શ્વેત પ્રકાશના વિભાજનમાં લાલ રંગનો સૌથી વધારે વિચલન પામે છે. આ વિધાન એ કેવું છે? ખોટું. 16, Cl2O7 basic oxide છે. આ વિધાન એ કેવું છે મિત્રો? ખોટું. બરાબર, આ હતા સાચા ખોટા. હવે આવે છે એક શબ્દમાં જવાબ. 17મો, લંબમજ્જા દ્વારા કઈ ક્રિયાઓનું નિયમન થાય છે? જવાબ આવશે લાલ રસના સ્ત્રાવનું. 18, મેન્ડલના પ્રયોગ સંદર્ભે F1 પેઢીમાં પ્રાપ્ત ઊંચા છોડ જનીનિક રીતે આબેહૂબ પિતૃ પેઢીના ઊંચા જોડ જેવા જ હોય છે. શા માટે? તો જવાબ આવશે ના, કારણ કે ટીટી પેઢીના છોડ જનીનિક રીતે ટીટી, જ્યારે પિતૃ પેઢીના જોડ કેપિટલ ટીટી હોય છે. 19, લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતાં આશરે કેટલા ગણી છે? જવાબ આવશે 1.8. અને 20, નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ લખો. તો જવાબ આવશે અવરોધ ક્યુ પ્રતિ ટી. ઓકે મિત્રો, આ હતા એક માર્કવાળા, એટલે કે એક શબ્દવાળા. હવે આવે છે જોડકાઓ. તો ઓક્ઝિન, ઓક્ઝિનની સામે શું આવશે મિત્રો? પ્રકાશાવર્તન. બીજું જીબરેલિન, એની સામે આવશે પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ. 23, સર્વાહારી, જવાબ આવશે કાગડો. અને 24, મૃતભક્ષી, જવાબ આવશે શિયાળ. ઓકે મિત્રો, તો આ આપણે પ્રશ્નપત્ર નંબર 3ના વિભાગ એ ઉપર વિજ્ઞાનના ચર્ચા કરી. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબ માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.